DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વાણી વિલાસની આગ ઉપલેટા ગ્રામ્ય વિસ્તારમાં પહોંચી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મેલી મજેઠી ગામે રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરાયો હતો. મેલી મજેઠી ગામની ગ્રામ પંચાયત કચેરી સામે રાજપૂત સમાજના યુવાનો દ્વારા રૂપાલાના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. રૂપાલા હાય હાયના લોકો દ્વારા સૂત્રોચ્ચારો કરાયા હતા. થોડા સમય અગાઉ પણ ઉપલેટાના ખાખી જાડિયા ગામે પણ પુરુષોત્તમ રૂપાલાનો રાજપૂત સમાજ દ્વારા જોરદાર વિરોધ કરવામાં આવ્યો હતો. અન્ય ગામોમાં પણ બેનરો લગાવીને વિરોધ કરવામાં આવ્યો હતો.
આમણું રાખજો.
હાય હાય.
રૂપાલા. બસ કાપીને હવે ઘણું.